ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આપણે આગળના વિડીયોમાં પ્રશ્ન નંબર 1 જોઈ ગયા હતા અને સમજૂતી જોઈ હતી. તો આજે આપણે પ્રશ્ન નંબર 2 જોઈશું. તો જો બસ પ્રશ્ન નંબર 2માં શું કહેવા માંગે છે, તો ઉદાહરણ મુજબ ગુણાકાર સ્વરૂપે લખો. એટલે ખાલી આપણે શું લખવાનું છે? ગુણાકારના સ્વરૂપે લખવાનું છે, બરાબર? તો અહીંયા આજે આપણે ગુણાકારના સ્વરૂપે લખીશું. તો ચાલો પહેલાં ઉદાહરણ આપ્યું છે 3 વત્તા 3 વત્તા 3. તો કેટલી વખત 3 છે? 1, 2, 3, 4 વખત શું છે? 3 છે. તો 4 વખત 3 એટલે 4 ગુણ્યા 3. હવે અહીંયા આપણે પ્રશ્ન નંબર 1 આપ્યો છે, તો 6 છે. તો કેટલી વખત 6 છે? 1, 2, 3, 4, 5. 5 વખત શું છે? 6 છે. તો અહીંયા 6 ગુણ્યા 5, તો 6 વખત 5 વખત 6 છે, બરાબર? તો 6 ગુણ્યા 5. 4 કેટલી વખત છે? તો 1, 2, 3, તો 3 વખત કેટલા છે? 4 છે. કેટલા છે? 3 વખત 4 છે, બરાબર? એવી રીતે 1, 2, 3, 4, 5, 6, 9 કેટલા વખત છે? 6 વખત છે. તો 6 ગુણ્યા 9, 6 વખત શું છે? 9 છે, બરાબર? એવી રીતે 7, તો 7 કેટલા વખત છે? 1, 2, 3, 4, તો 4 વખત શું છે? 7 છે. શું છે? 4 વખત 7 છે. પછી છે 5, તો 1, 2, 3, 4, 5, 6, 7, 7 વખત શું છે? 5 છે. તો 7 વખત શું છે? 5 છે. 8, 1, 2, 8 કેટલા વખત છે? 2 વખત છે. તો 8 વખત 2 વખત 8 છે, બરાબર? તો 8 ગુણ્યા 2 પણ લખાય, 2 ગુણ્યા 8 પણ લખાય. પછી 2 છે, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 વખત શું છે? 2 છે. 9 વખત 2 છે. 1, 2, 3, 4, 4 વખત શું છે? 1 છે. તો 4 વખત અહીંયા 1 છે, એટલે 4 ગુણ્યા 1. 0, 1, 2, 3, 3 વખત શું છે? 0 છે. શું છે? 0 છે. તો જો અહીંયા આપણે લખ્યું, હવે જોઈએ આ પહેલાં કે 6 હતા, 6 5 કે 5 વખત 6 હતા, તો 6 કેટલા વખત છે? 5 વખત છે. ને 4, 1, 2, 3, 3 વખત શું છે? 4 છે. 6 વખત શું છે? 9 છે. 4 વખત 7 છે, એટલે કે 4 ગુણ્યા 7, એટલે અહીંયા 6 ગુણ્યા 5, 3 ગુણ્યા 4, 6 ગુણ્યા 9, 4 ગુણ્યા 7, 7 ગુણ્યા 5, 8 ગુણ્યા 2 અને 9 ગુણ્યા 2, 4 ગુણ્યા 1 અને 3 ગુણ્યા 0, બરાબર? તો અહીંયા આપણે ગુણાકારના સ્વરૂપમાં અહીંયા આપણે લખ્યું. હવે જોઈએ પ્રશ્ન નંબર 3.
પ્રશ્ન નંબર 3માં ખાલી સ્થાન પૂર્ણ કરો. શું કરવાનું છે? જે ખાલી સ્થાન આપ્યું છે આપણને તે આપણે અહીં પૂર્ણ કરવાનું છે. તો 2 વત્તા 2 વત્તા 2, તો 2 ને 2 4 ને 2 6 ને 2 8, બરાબર? તો અહીં આપણે ખાલી સ્થાન પૂર્ણ કરવાનું છે, પણ ગુણાકારના સ્વરૂપમાં જ લખવાનું છે. તો આપણને 2 તો લખેલા છે, 2 કેટલા વખત છે? તો 1 2 3 ને 4, 4 વખત શું છે? 2. તો અહીં આપણે લખીશું 4 ગુણ્યા 2, એટલે થઈ જાય ને કે 4 વખત 2, એટલે કે 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2, એટલે કે 4 વખત 2, એટલે 4 ગુણ્યા 2. 5 વત્તા 5 વત્તા 5, બરાબર? તો અહીંયા આપણે લખેલું છે કે 3 વખત શું છે? 5 છે. તો અહીંયા આપણે 3 તો લખેલા જ છે, પણ શું લખવાનું છે? 5 લખવાનું છે ને. તો અહીંયા આપણે લખીશું 5. તો 3 ગુણ્યા 5, 3 વખત 5 એટલે કે 3 ગુણ્યા 5. 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7, 5 વખત 7 આપેલ છે. 1 2 3 4 ને 5 વખત 7 આપેલું છે, બરાબર? તો અહીંયા 7 તો લખેલું છે, તો અહીંયા શું લખીશું? 5 વખત 7. શું લખીશું? 5 વખત 7, એટલે 5 ગુણ્યા 7. પછી 4 આપેલું છે. 1 2 3 4 5 6, 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4, 6 વખત 4 છે. તો અહીંયા 6 વખત તો છે જ, પણ શું છે? 6 વખત 4 છે. તો અહીંયા આપણે શું લખવાનું છે? 4. તો 6 વખત 4 છે. એવી રીતે 8, તો 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8, તો કેટલી વખત છે? 1 2 3 4 5 6 7 વખત 8 છે, બરાબર? તો 7 વખત 8 અહીંયા લખાય, તો 8 તો લખેલો જ છે, તો શું લખવાનું બાકી છે આપણું? 7. એટલે 7 ગુણ્યા 8, 7 વખત 8 એટલે 7 ગુણ્યા 8. પછી છે 1 વત્તા 1 વત્તા 1 એટલે 3 વખત 1, બરાબર? તો અહીંયા 3 તો લખેલા જ છે, તો અહીંયા શું લખવાનું? 1, એટલે 3 એકા 3, બરાબર? 3 ગુણ્યા 1 એટલે કે 3 એકા 3. ને 3 કેટલી વખત છે? 1 કેટલી વખત છે? 3 વખત છે. પછી છે 3 વત્તા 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 3, તો 1 2 3 4 5 6 7 8, 8 વખત શું છે? 3 છે. કેટલી વખત છે? 8 વખત. શું છે? 3 છે. તો અહીંયા 8 લખેલું છે, શું નથી લખ્યું? 3. તો અહીંયા લખીશું 3, એટલે 8 ગુણ્યા 3 એટલે 8 વખત 3, બરાબર? એવી રીતે 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6, તો કેટલી વાર 6 છે? તો 1 2 3 4 5 6 7 8 9, 9 વખત શું છે? 6 છે. તો અહીંયા 6 તો લખેલા છે, આપણે શું લખવાનું છે? 9 વખત 6, એટલે અહીંયા આપણે લખીશું 9. પછી છે 0 વત્તા 0 વત્તા 0 વત્તા 0 વત્તા 0, એટલે 0 કેટલી વાર છે? 5 વાર છે, પણ શું છે? 0 છે, તો અહીંયા લખેલું નથી, તો આપણે શું લખીશું? 0. તો 0 કેટલી વાર છે? 5 વાર છે.
પછી છે 9 વત્તા 9, તો અહીંયા 9 તો લખેલા જ છે, તો કેટલી વાર 9 છે? 2 વાર 9 છે, તો 2 ગુણ્યા 9 એટલે 2 વત્તા 2, 9 વત્તા 9 એટલે 2 ગુણ્યા 9, બરાબર. 9 કેટલી વાર છે? 2 વાર છે, એટલે 9 2 ગુણ્યા 9. હવે જોડકા જોડવાના છે આપણે. પ્રશ્ન નંબર 4માં શું કરવાનું છે? જોડકા જોડો. તો અહીંયા જોડકા જોડોમાં 5 વત્તા 5 વત્તા 5 એટલે કેટલી વાર 5 છે? 1, 2, 3, 4 વાર 5 છે, બરાબર. તો શું આવશે? 5 વત્તા 4 વત્તા 5, 4 વાર 5 છે એટલે 4 વત્તા 5. તો અહીંયા કાં દેખાય છે 4 વત્તા 5? તો કે આ રહ્યો ચ પર, તો અહીંયા આપણે લખીશું ચ સાથે શું કરીશું? જોડીશું અહીંયા, બરાબર. 5 વત્તા 5 વત્તા 5 એટલે 4 વત્તા શું છે? 5 છે, એટલે આપણે એની સાથે એને જોડવું. પછી છે 6, 6 વત્તા 6 વત્તા 6, તો 6 કેટલી વાર છે? 3 વાર છે, બરાબર. 3 વાર 6 છે, તો આપણે 3 ગુણ્યા 6 થાય, તો કાં છે અહીંયા 6, તો 3 ગુણ્યા 6. પછી 7 છે, તો 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7, તો 6 વાર શું છે? 7 છે, તો 6 ગુણ્યા 7 હોવું જોઈએ. તો અહીંયા કાં છે 6 ગુણ્યા 7? તો કે પહેલા નંબર પર ક, તેની સાથે જોઈશું આપણે ક સાથે, કે 6 ગુણ્યા 7. પછી છે 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4, એટલે 4 વાર 4 છે, તો 4 ગુણ્યા 4, તો 4 ગુણ્યા 4 ક્યાં છે? ખ, ખ પાસે છે, તો આપણે ખને જોડીશું. પછી છે 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9, તો 1 2 3 4 5, 5 વખત 9, કેટલી વખત 9? 5 વખત 9. તો ક્યાં છે 5 ગુણ્યા 9? 5 વખત 9 એટલે 5 ગુણ્યા 9, તો અહીંયા 5 ગુણ્યા 9 ક્યાં છે? ગ પર, તો અહીંયા આપણે જોડીશું ગ સાથે. પછી છે 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8, તો 1 2 3 4 5 6 7 8 9, તો કેટલી વખત છે? 9 વત્તા 9, 9 વાર 8 છે. કેટલી વાર છે? 8 9 વાર, તો 9 ગુણ્યા 8 હશે, તો અહીંયા 9 ગુણ્યા 8 ક્યાં છે? તે આ રહ્યું 9 ગુણ્યા 8 ઘ પર, તો અહીંયા આપણે ઘ સાથે જોડીશું. તો જો અહીંયા આપણે પ્રશ્ન નંબર 4માં જોડકા પણ જોડ્યા, બરાબર. હવે આપણે પ્રશ્ન નંબર 5, પુનરાવર્તિત સરવાળા સ્વરૂપે લખો. શાના સ્વરૂપે લખવાનું છે? પુનરાવર્તિત સરવાળા સ્વરૂપે. અહીંયા આપણે પુનરાવર્તિત સરવાળા સ્વરૂપે લખવાનું છે. પુનરાવર્તિત સરવાળો એટલે 6 વખત 2. કેટલી વખત 2? 6 વખત 2. પુનરાવર્તિત સરવાળો એટલે 6 વખત 2. તો 2ને કેટલી વાર લખવાનું? 6 વખત. તો 1 2 3 4 5 6, બરાબર છે. 6 વાર લખ્યું મેં. તો 2 કેટલી વાર લખવાનું છે? 6 વખત. તો 6 ગુણ્યા 2 એટલે 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2. હવે 7 ગુણ્યા 3 એટલે 7 વખત 3. કેટલી વખત 3? 7 વખત. તો 1 2 3 4 5 6 ને 7, બરાબર? તો અહીંયા 7 વખત 3, 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3, એટલે 7 વખત 3. હવે ત્રીજામાં 3 વખત 9, કેટલી વખત 9? 3 વખત, તો 9 વત્તા 9 વત્તા 9. હવે જે નીચેના 3 છે, 2 ગુણ્યા 5, 4 ગુણ્યા 8 અને 5 ગુણ્યા 1, તે તમારે તમારા ઘરેથી હોમવર્કમાં કરવાનું છે, બરાબર છે? તે તમારે શું કરવાનું છે? હોમવર્કમાં કરવાનું છે કે તમે કરી શકો કે નહીં, બરાબર? આ તમારું હોમવર્ક છે. તો આજે આપણે પ્રશ્ન નંબર 2થી પ્રશ્ન નંબર 5 સુધી જોઈ ગયા. તો હવે પ્રશ્ન નંબર 6 સાથે ફરી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.